પછી બે વાર 500 કરીએ તો 1 કિલો થાય. આમાં લખેલું છે જો, 1 કિલો, બરાબર. પછી આ વજનિયું છે 2 કિલો. તો આમાં બગડો લઈ દેખાય છે બધાને? દેખાય છે ને આ બધું? તેમાં ઓય પપ્પા, તો મારાથી નથી પડતું સાહેબ. જો, આ વજનિયું 20 કિલોનું છે. કેટલા કિલોનું? સૌથી મોટું વજનિયું છે આ અને એકદમ વજનદાર છે. આનું વજન 20 કિલો છે. ચાલો, કોણ ઉપાડી શકશે? હા, સીધા તું ઉપાડજે. અરે વાહ!
મેડમ, હું ઉપાડું? મેડમ, હું ઉપાડું?
ચાલો, બીજા કોણ આવી શકશે? આવ, હાલ તું આવ.
મેડમ,
બસ, મૂકી દે.
મેડમ, ઓ, આ તો બહુ જ વજનદાર છે. નહીં.
નહીં ઉપડે? ટ્રાય તો કર.
નહીં ઉપડે મેડમ.
કઈ વાંધો નહીં. આજે એક બાળકનું વજન કરીએ. હું આ 20 કિલો વજનિયું છે ને એ આમાં મૂકું છું. ચાલો, તો ઉપર જોવો જોઈએ, બરાબર છે? સીધું છે? નથી. તો કેવી રીતે છે? આ 20 કિલો કરતા આ ભાઈનું વજન ઓછું છે કે વધારે? ઓછું. તો આપણે એનું વજન બરાબર માપ કરીએ. હવે આ 1 કિલો હું મૂકું છું. 1.5 કિલો મૂક્યું તો 20 કિલોમાંથી 1.5 કિલો જાય તો અને 500 ગ્રામ આ ભાઈનું વજન થયું.